નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લાના શંખેશ્વરમાં જેસંગ રામ મહારાજના નિર્વાણ દિન નિમિત્તે સંતવાણી કાર્યક્રમ યોજાયો. વડિયાર પંથકના શંખેશ્વર તાલુકામાં જેસંગ રામ મહારાજના નિર્વાણ દિન નિમિત્તે સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો. દેશભરમાં ભારતીય સંસ્કૃતિ, પરંપરાગત સનાતન ધર્મ હોય કે નિરાત પંથ હોય ત્યારે અનોખું મહત્વ જોવા મળે છે. એવું જ રામદેવ પીર યુવક મિત્ર મંડળમાં જોવા મળ્યું હતું. બાબુરામ મહારાજ અને જેસંગરામની અસીમ કૃપાથી રામદેવ પીર યુવક મિત્ર મંડળ આવા સંતોના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવતા હોય છે. આ પ્રસંગે ચાવડા કમળાબેન અમદાવાદ, ચિરાગભાઈ ચાવડા સહિત લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એટલું જ નહીં, આ પ્રસંગે આરાધના સહકારી બચત મંડળીના મેનેજર હિતેશ ચાવડા મન મૂકીને નાચ્યા હતા. ભજની કલાકાર સોડા ભગત, બાળ કલાકાર જીગર ઠાકોર, પિંકી વાઘેલા, રાજુભાઈ ઈશ્વરભાઈ નવઘણ ઠાકોર, રમેશભાઈ તબલચી, ગૌતમ ઠાકોર, મંડળના કોટવાડ રતિલાલ ઠાકોર સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Gugaji Thakor, crime reporters T V news, Shankheshwar.
મારા.